રાજકોટની સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ગેલછા રાજકોટની એક યુવતી હવસખોરના શિકારનો ભોગ બની ગઈ. હવે આ ઘટના સામે આવી છે. આ સાથે જ આ કિસ્સો જોઈને તો માતા પિતા અને સોશિયલ મીડિયા યુઝર્સ યુવતી માટે લાલબત્તી સમાન છે. ત્યારે આ મામલે રાજકોટ શહેર પોલીસમાં ફરજ બજાવતા ACP RS રબારીનું જ્યારે કહેવું છે, જ્યારે RS બારિયાએ જણાવ્યું કે ગત તારીખ 2 નવેમ્બરના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પોસ્કોની ફરિયાદ નોંધાઈ, જેમાં ફરિયાદીએ જણાવ્યું કે તેની સગીર વયની દીકરી ઇન્સ્ટાગ્રામ મારફત મોરબીની સમીના નામની યુવતી સાથે સંપર્કમાં આવી હતી અને આ પછી તેણે સગીરાએ પોતાના બોયફ્રેન્ડ ફૈઝાન સાથે સંપર્ક કરાવ્યો અને જેણે સગીરાની ઓળખાણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સતીશ ગોહિલ સાથે કરાવી હતી, જેણે સગીરા સાથે અટલ સરોવર નજીક દુષ્કર્મ આચર્યું હતું અને આ ઉપરાંત સમીના સગીરાને પોતાની સાથે મોરબી પણ લઈ ગઈ હતી, જ્યાં સમીનાના ભાઈ આફતાબ જુનેજાએ સગીરા સાથે શારીરિક અડપલા કર્યા અને આથી બનાવ અંગેની ફરિયાદ નોંધાતા ભક્તિનગર પોલીસે તાત્કાલિક અસરથી ગુનામાં સંડોવાયેલા આરોપીઓની સમીના સાહમદાર, તેનો બોયફ્રેન્ડ અને ફેઝાન ચાનિયાએ તેનો મિત્ર સતીશ ગોહિલ અને સમીનાના ભાઈ આફતાબ જુનેજાને ઝડપી પાડી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે પૂછપરછમાં આરોપી સમીનાના દ્વારા સગીરા ઇન્સ્ટાગ્રામ મારફત થોડા સમયથી સંપર્કમાં આવી હોવાનું અને 22 ઓક્ટોબરથી 1 નવેમ્બર સુધી સમય દરમિયાન તેની સાથે અપહરણ, અપડા અને જ્યારે દુષ્કર્મની ઘટના થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ ભક્તિનગર પોલીસ સ્ટેશન દ્વારા દુષ્કર્મના તમામ આરોપીઓને રિમાન્ડ મેળવી તેને વધુ તપાસ હાથ ધરી છે.
ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે તારીખ 2/11/25ના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદીએ પોતાની દીકરી, જેની ઉંમર 13 વર્ષ 7 મહિનાની છે, એની સાથે એની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફૈઝાન છે, ફૈઝાન સાથે મળી અને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી. જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી. મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આફતાબ રફીકભાઈ કરીને હતો, એને પણ આ એની સાથે અડપલા કરવી અને જાતીય સતામણી કરેલી છે, એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલી છે.
કેટલા સમયથી સંપર્કમાં હતા ને ક્યારે બનાવ?
હાલ તપાસમાં એ ફરિયાદ દાખલ થયા મુજબ 22 તારીખથી બનાવની શરૂઆત થઈ હતી. 22/10/25થી શરૂઆત થઈ હતી અને 1 તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો છે.